લોકમાતા નર્મદા, જેને આપણે પવિત્ર માનીએ છીએ, આજે તે રેતી માફિયાઓના લાલચથી ભોગ બની રહી છે. સાંસદ મનસુખ વસાવા દ્વારા વારંવાર અવાજ ઉઠાવવા છતાં ગ્રાઉન્ડ ઝીરો પર માફિયાઓ કાયદાના લીરે ઉડાવી રહ્યા છે. ભરૂચ અને નર્મદા જિલ્લાની સરહદે આવેલા પોઈચામાં જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોઈને તમે પણ ચોંકી જશો. રેતી ચોરી માટે નદીના અસ્તિત્વ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. નર્મદા પોઈચાના દ્રશ્યો કોઈ સરકારી પ્રોજેક્ટ નથી, પરંતુ રેતી માફિયાઓના મનસ્વી શાસન છે. પોઈચા પુલ નીચે નર્મદા નદીના કુદરતી વહેણને રોકી દેવામાં આવ્યું છે. જે નદીને આપણે પૂજીએ છીએ તેના જ પટોળને ચીરીને માફિયાઓને નદીને બરાબર વચ્ચે એક આખો કાચો પુલ બનાવી દીધો છે. આ રસ્તો એટલા માટે બનાવવામાં આવ્યો છે જેથી ભારે મશીનરી અને ડમ્પર નદીની વચ્ચે જઈ શકે અને ગેરકાયદેસર રેતીનું ખનન કરી શકે. આ મુદ્દે સાંસદ મનસુખ વસાવા અનેકવાર મુખ્યમંત્રી અને ખાણ ખનીજ વિભાગને પત્રો લખી ચૂક્યા છે. તેમણે જાહેરમાં સ્વીકાર્યું છે કે તંત્રની મિલીભગત વગર આ શક્ય નથી. સવાલ એ થાય છે કે શું માફિયાઓ કાયદાથી ઉપર છે? પોઈચા જેવા સંવેદનશીલ વિસ્તારમાં જ્યાં હજારો શ્રદ્ધાળુઓ સ્નાન માટે આવે છે, ત્યાં પુલની નીચે આ ખેલ ખેલાઈ રહ્યો છે, છતાં જવાબદાર અધિકારીઓ કેમ મૌન છે?
વિસ્તારમાં પણ આવી ખૂબ ગંભીર પ્રકારની ફરિયાદો આવી છે. સરકારે ત્યાં પણ કડક હાથે કામ લીધું છે. આ જે પોઈચા બ્રિજની વાત કરો છો એ પણ આસપાસના ગામજનોએ અને ખાસ કરીને શિનોર શિનોર વિસ્તારના ગામજનોએ આ પણ વાત આપી જે વાત કરી એ વાત કરી છે કે પોઈચા બ્રિજની બિલકુલ બાજુમાં જ, આમ તો પોઈચા બ્રિજ હાલ મોટા વાહનો માટે બંધ છે, જર્જરિત હાલતમાં છે, ગંભીરા બ્રિજ પછી આ બ્રિજ બંધ કર્યો છે, પરંતુ આ જે પ્રકારે જે પુલિયો બનાવવામાં આવે છે અને એ બનશે ગેરકાયદેસરનું છે, એ રેત માફિયા બનાવી રહ્યા છે અને એ ખરેખર નર્મદાને આ પ્રકારે રોકવાનો જે સાહસ કરશે તો એ નર્મદાના આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ બહુ નુકસાનકારક છે. અને વડોદરા જિલ્લાના ખાણ ખનીજ સાથે જોડાયેલા અધિકારી અને નર્મદા જિલ્લાના પણ ખાણ ખનીજ સાથેના અધિકારીઓ સાથે હું આ રીતના વાતચીત કરીશ ને કોઈ બી સંદર્ભમાં ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવી જોઈએ. આ નિયમ પ્રમાણે જે સરકારે જે લીઝ આપી છે એ પ્રકારે કરશે, અમને કોઈ વાંધો નથી, પણ લીઝના જે નિયમો જે છે એ લીઝના નિયમ પ્રમાણે જ એમને કાર્ય કાર્ય કરવું પડશે અને કોઈ પણ રીતના ખોટું કરશે તો એ એની સામે કડકમાં કડક હાથે કાર્યવાહી કરાવીશું. ના પુલ્યું તો કોઈ બી સંજોગોમાં બંધ થવું જોઈએ એ ગેરકાયદેસરનું છે એ હું ચોક્કસ માનું છું.
લાલચ માત્ર પર્યાવરણને નુકસાન નથી પહોંચાડતી રહી, પણ નિર્દોષોને જીવ પણ લઈ રહી છે. મશીનો દ્વારા થતા ખોદકામને કારણે નદીના તળિયે ભયાનક ખાડા પડી ગયા છે. બહારથી શાંત દેખાતું પાણી શ્રદ્ધાળુઓ માટે ડેથ ટ્રેપ બની જાય છે. સ્થાનિકોનો સીધો આક્ષેપ છે કે પોઈચા ડૂબી જવાના ઘટનાઓને કુદરતી નથી, પણ રેતી માફિયાઓની સર્જેલી એક માનવસર્જિત આપત્તિ છે. કુદરતી સંપત્તિઓના ખુલ્લેઆમ લૂંટ ક્યારે અટકશે? શું સરકાર ગેરકાયદેસર પુલ અને માફિયાઓની સામે લાલ આંખ કરશે કે પછી કાગળ પરની તપાસ જ આ કેસમાં સમેટાઈ જશે? કૌશિક પટેલનો report, Hind T V news, Surat.